તમે અધિકારીઓ અને અમે વેપારીઓ હોય, ખેડૂત હોય, સામાન્ય માણસો હોય, આ બધાનું ઘર્ષણ તમે ઈચ્છો છો થાય એવું સાહેબ? ઘરે smart meter નથી લગાવવા શા માટે? આમાં ક્યાંય ક્લિયરલી નથી લખ્યું.
આમાં ક્લિયર નથી કે
ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેત ખેડૂતના લખાવાના જ નથી.
અગિયાર વાગ્યાનું કહ્યું છે.
આ યાર નવ વાગ્યાનું, હા,
આ રહ્યું ઉપર ટોચ ઉપર આવ્યું. સાહેબ, દુકાન તો બંધ છે કાલની.
નવ વાગ્યાનું છે સવારના, સવારના નવ વાગ્યાનું.
સાહેબ, દુકાન બંધ છે. ઓકે ઓકે, એક મિનિટ, એક મિનિટ. હાથ જોડીને કહીએ છીએ, smart meter કાઢી નાખો, નહીતર અમે અમારો કામ ધંધો બંધ કરીને રોડ ઉપર ઉતરશું. smart meter હટાવવામાં અમે પરિણામ નહીં મળે ત્યાં સુધી લડીશું.
ગુજરાતભરમાં અત્યારે સ્માર્ટ મીટરને લઈને વિવાદ ચાલી રહ્યો છે. વીજળી વાપરી હોય એના કરતાં વધુ પૈસા ચૂકવવા પડતા હોવાની લોકોની ફરિયાદ છે. સુરેન્દ્રનગરમાં પણ લોકો આ ફરિયાદ ઉઠાવી રહ્યા છે. આ ફરિયાદને લઈને મોટી સંખ્યામાં લોકો સાથે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા Raju Karpada વીજ કચેરીએ પહોંચ્યા હતા.
આટલા લોકો પોતાનો પોતાનો કામ ધંધો બંધ કરીને આવા તડકામાં તમારી ઓફિસે આ બહેનો આવ્યા, ભાઈઓ આવ્યા, આ લોકો એટલા એટલા માટે આવ્યા છે.
છોકરાઓને ઘરે મૂકીને આવ્યા, સાસુ સસરાને ઘરે મૂકીને આવ્યા છીએ.
તમને હાથ જોડીને કહે છે, અમારે ચોરી નથી કરવી. અમારું જે જૂનું મીટર હતું એ મીટર એમનામ રહેવા દો, આ smart meter અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ. અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે આ smart meter.
શું smart meter ખેડૂતો માટે પણ લગાવવામાં આવશે એ મુદ્દા સાથે રાજુ કરપડાએ વીજ કચેરીના અધિકારીને ઘેર્યા હતા અને જોરદાર ચીમકી પણ આપી હતી.
એક વાત ક્લિયર કરી દઉં સાહેબ, આ સિટીના લોકો આવ્યા છે, ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેત ખેડૂતના લખાવાના જ નથી.
એ સાથે રાજુ કરપડાએ દુકાન બંધ હોવા છતાં સ્માર્ટ મીટરમાં વીજ વપરાશ થયો હોવાનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો.
કલાક જે ટુડે અવર્સ, આજના દિવસનો કલાકનો વપરાશ છે અને જે બ્લુ છે, બ્લુ
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક સેકન્ડ.
આ ડે વાઇઝ છે, બ્લુ
હા, બ્લુ છે એ ડે નો છે અને યલો છે એ નાઇટ નો છે.
એ અવર્સ વાઇઝ, એ કલાક
અવર્સ વાઇઝ એક મિનિટ, કલાક વાઇઝ બ્લુ કે તો રાત્રિની કલાક?
બેની કમ્પેરિઝન છે, આજની ને ગઈકાલની.
સાહેબ, હું એવું કહું છું, ઓકે, હું હા ઓકે, હવે હજી કન્ફર્મ કરી લ્યો.
આ આજની ને ગઈકાલની કમ્પેરિઝન.
ઓકે, તો આમાં આજનું, આ ગઈ રાત્રિનું કયું છે?
યલો,
યલો, મતલબ આ રાત્રે અગિયાર વાગ્યાનું કયું છે?
હા, આ યાર નવ વાગ્યાનું, હા,
આ રહ્યું ઉપર ટોચ ઉપર આવ્યું. સાહેબ, દુકાન તો બંધ છે કાલની.
નવ વાગ્યાનું છે સવારના, સવારના નવ.
સાહેબ, દુકાન બંધ છે.
શું smart meter લગાવવા ફરજિયાત છે? શું ન લગાવે તો દંડ થાય? આ મુદ્દાઓ ઉઠાવીને અધિકારી પાસેથી નોટિફિકેશન પણ મંગાવવામાં આવ્યું હતું.
મારા ઘરે smart meter નથી લગાવવા શા માટે? આમાં ક્યાંય ક્લિયરલી નથી લખ્યું.
આમાં ક્લિયર નથી કે આમાં ક્લિયર તો છે નહીં સાહેબ.
અને અને ન લગાવે ન લગાવે તો શું છે આમાં સાહેબ?
તમારે જ્યાં રાજપથ પત્રો છે, બરોબર છે, આમાં તો લખેલું જ છે ને, અમે નથી કહેતા.
ન લગાવશે તો એના માટે શું છે?
હવે તમે બહાર લાવ્યા, આ જ બોલે છે ને સાહેબ,
આમાં ન લગાવે તો શું છે? દસ હજારનો દંડ છે.
આમાં કઈ નથી.
નહીં, એ ક્યાં લખ્યું છે?
તો આ કઢાવી નાખો, હવે અમારે નથી જોતા.
આ લોકોને ત્યાં બળજબરીથી આ લોકોને ત્યાં બળજબરીથી લગાવી ગયા સાહેબ.
આ તમારા પરિપત્રમાં છે, એના ઉપર અમે માનીએ એમ.
ઉપર રજૂઆત કરો કે જ્યાં તમે ચોરી કરે છે એના પર લીગલી કાર્યવાહી કરો. અમારી છેલ્લી લાઈન સાહેબ, હાથ જોડીને કહીએ છીએ, smart meter કાઢી નાખો, નહીતર અમે અમારો કામ ધંધો બંધ કરીને રોડ ઉપર ઉતરશું. smart meter હટાવવામાં અમે પરિણામ નહીં મળે ત્યાં સુધી લડીશું.
છેવટે વીજ અધિકારી સામે smart meter બાબતે ઉગ્ર રજૂઆત કર્યા બાદ Raju Karpadaએ મીડિયા સમક્ષ શું કહ્યું એ જોઈએ.
આજે તમામ પરિવારો, અઢીસોથી વધારે પરિવારો પોતાની અરજી આપવા માટે વડી કચેરી સુરેન્દ્રનગર ખાતે આવ્યા છે કે અમારા ઘરેથી smart meter હટાવો, યા તો smart meter હટાવો યા તો અમારું વીજ કનેક્શન રદ કરો. આવી વીજળીની અમારે જરૂરિયાત નથી કે જે અમારું દસથી પંદર હજાર રૂપિયા દર મહિને અમારું વીજ બિલ આવે. ખરેખર જે લોકોને બે મહિને માત્ર ચારથી પાંચ હજાર વીજ બિલ આવતું, એ લોકોને આજે ચાર પાંચ હજાર રૂપિયા માત્ર બારથી પંદર દિવસની અંદર વીજ બિલ આવ્યું છે, એટલે કે રિચાર્જ કરવા પડે છે. મૂળ પ્રશ્ન એ છે કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં પણ smart meter લગાડવામાં આવ્યા છે, તાત્કાલિક ધોરણે smart meter હટાવવામાં આવે. આજે અમને બે દિવસનો ટાઈમ અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જો smart meter હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ સુધી મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થશે, શહેરીજનો અને ગામ લોકોને સાથે રાખી અને આ લડાઈ અમે લડીશું, પણ પરિણામ મેળવીને જંપીશું. આ અમારો મક્કમ કરેલો નિર્ધાર છે.
ખેડૂત નેતા Raju Karpada સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરના વિરોધમાં શહેરીજનો સાથે મળીને ઢોલના તાલ સાથે વીજ કચેરીએ પહોંચ્યા હતા. હવે વીજ તંત્ર શું નિર્ણય લે છે એ જોવાનું રહેશે.